બનાસકાંઠાના થરાદમાં ભાજપનું સર્વ સમાજનું સંમેલન યોજાયું. બનાસકાંઠાના થરાદમાં ભાજપનું સર્વ સમાજનું સંમેલન યોજાયું. થરાદના બારોટ સમાજના ખેડૂતે નરેન્દ્રભાઈ મોદી માટે કવિતા વાંચી. સર્વ સમાજના સંમેલનમાં ઠાકોર સમાજના 100 જેટલા લોકો ભાજપમાં જોડાયા. રાજપૂત સમાજના આગેવાને સર્વ સમાજને મોદીને મત આપવા અપીલ કરી. ઠાકોર સમાજના આગેવાને કોંગ્રેસને આડે હાથે લીધી. કોંગ્રેસ ચાહટીઓ ખવડાવતી હતી. થરાદમાં 2 દિવસ અગાઉ કોંગ્રેસના સંમેલન બાદ ભાજપનું સંમેલન.
હવે આપણે બધાને ખબર છે કે 1990 થી આપણી ભાજપ સરકાર જ્યારે આવી, એના પહેલા કોંગ્રેસ સરકારમાં અમે દોડીઓ ઉપાડી ઉપાડીને માથાના બાલ ઉતરી ગયા, પણ કણે આઠના આલ્યા નતા. 4 કિલો રાતો સહાટીઓ અને 4 કિલો ઘઉં મળતા હતા. 1990 ના પછી આપણી જનતા મોદી સાહેબની સરકારમાં આપણે બધા યાર કરો છો. અને એના પછી બધાને ખબર છે 1990-95 માંથી આપણા મોદી સાહેબ વડાપ્રધાન બન્યા, એથી છેવાડાના ઘર સુધી અને છેક છેલ્લા આપણા બોર્ડર પાકિસ્તાન સુધી જે રહેતો તો એને અભાળ્યો મોદી સાહેબે. અને પોણી 108 જે સૌદા કોને તો હોદ સુધી પૂરું ન થાય, મારે થોડા પટાવવું છે. એટલે મહેરબાની કરીને આપણા આવા આપણા લોક લાડીલા આવા નેતા આપણા ઓગણાના, આપણા ગુજરાતના, આપણા થરાદના અને મોટા કહું છું કે મારી નોંધોલ ગોમના, એટલે મહેરબાની કરી અને કમળનો બટન દબાવજો. કોઈ કોમવાદ કે જાતિવાદ ઉપર મત લાવજો. અને ખૂબ તમારો ભગવાન સારું કરે કરશે. આવા નેતાને ખૂબ ધન્યવાદ છે, તે આપણને આપણા થરાદને દિલ્હી સુધી પહોંચાડ્યું અને મારા તમારા ગામડાને પહોંચાડ્યા. અને આવા વડીલો અમે તો ખબર છે આગળ શું વીત્યું છે ને એ કહેવાનું તો પૂરું નથી, પણ આમ જય હિન્દ, ભારત માતા કી જય.
દેહ છે મારો ન ગરવી આ Gujarat, વિશ્વમાં ભારત. દેહ છે મારો ન ગરવી આ Gujarat. એ દામોદરનો દીકરો ઈટો, આ નરેન્દ્ર એનું નામ, હીરાબાનો હીરલો હાસો, વિશ્વમાં પડે ન પાસો. હીરાબાનો હીરલો હાસો, વિશ્વમાં પડે નહીં પાસો. ભારતનો ય પ્રધાન બંકો વગાડ્યો છે વિશ્વમાં ડંકો.
આ સરદારજીનું સપનું હતું ને અખંડ ભારતનું જ એમ, સરદાર કેરું આ સ્વપ્ન હતું ને અખંડ ભારતનું જ એમ. એ ગુજરાતનું આ ગૌરવ વધારી, આ કર્યા કામ તમામ, બોલીને એ બીજો ન બોલે, ભલે આખું બ્રહ્માંડ ડોલે. બોલીને આ બીજું ન બોલે, ભલે આખું બ્રહ્માંડ ડોલે. ભારતનો આ પ્રધાન બંકો વગાડ્યો આ વિશ્વમાં ડંકો. નોટબંધી અને જીએસટી ને કંઈક કર્યો એવા કામ. નોટબંધી અને જીએસટી ને કંઈક કર્યા એવા કામ. એ એકને બદલે 21 હણિયા, આ રંગલે દીધો ગામ, રાકાને રોજિયા લાવે, દેહને આ દીવો બતાવે, રાકાને એ રોજી અપાવે, દેહને આ દીવો બતાવે. આ રામ મંદિરનો ઝઘડો હતો ન માને ન મુસલમાન. રામ મંદિરનો ઝઘડો હતો ન માને નહીં મુસલમાન. એ જનહિતનો એવો કાર્યો એ કર્યા, આ તીન તલાક નો તેમ દેખી લો એ દેહમાં દીવો ના મળે આ મોદી જેવો. દેખી લો આ દેહમાં દીવો ના મળે આ મોદી જેવો. આ કોરોનાએ કેર વર્તાયો ને દુનિયા દુખી જ થાય. કોરોનાએ કેર વર્તાયો ને દુનિયા દુખી જ થાય. એ ગગજી બારોટ કહે હિન્દનો હીરો, આ કાળના કાળને ખાય, મોદી મહામાનવ એવો, પાંડવ અને કૃષ્ણ જેવો. મોદી મહામાનવ એવો, પાંડવ અને કૃષ્ણ જેવો. ભારતનો આ પ્રધાન બંકો વગાડ્યો એ વિશ્વમાં ડંકો. બોલીએ ભારત માતા કી જય. જય શ્રી રામ, જય જય શ્રી રામ.